નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું ભાદરવા માસના વદ પક્ષની શ્રાદ્ધ પક્ષમાં આવતી પિતૃ કે Indira ekadashi vrat કથા ગુજરાતીમાં. શ્રી યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, તમે હવે કૃપા કરીને ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા આપો. આ એકાદશીનું નામ શું છે તથા આ એકાદશીનું વ્રત કરવાથી શું ફળ મળે છે તે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ ઇન્દિરા છે. આ ekadashi કરવાથી નરકમાં ગયેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે. તેની કથા નીચે મુજબ છે. પ્રાચીન સતયુગમાં મહિષ્મતી નગરીમાં ઇન્દ્રસેન નામનો પ્રતાપી રાજા રાજ્ય કરતો. તે પુત્ર પૌત્ર ધન ધાન્ય આદિથી રાજા પૂર્ણ તથા શત્રુઓનો નાશ કરનારો હતો. એક સમયે તે પોતાની રાજસભામાં બેઠા હતા ત્યારે નારદજી ત્યાં ગયા. નારદજીને જોતા રાજાએ અડદ આદિથી એમની પૂજા કરીને આસન આપ્યું. મહર્ષિ નારદ બોલ્યા, હે રાજન, તમારા રાજ્યમાં બધું કુશળ છે. હું તમારી ધર્મપરાયણતા જોઈને અત્યંત પ્રસન્ન છું. ત્યારે રાજા બોલ્યા, એ જ હશે. તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું કુશળતાપૂર્વક છે તથા તમારી કૃપાથી અમારા સમસ્ત યજ્ઞકર્મ આદિ સફળ થઈ ગયા છે. એ દેવ હવે તમારી યાદના છે. ત્યારે નારદજી બોલ્યા, હે રાજન, મને એક મહાન આશ્ચર્ય થાય છે કે જ્યારે એક સમયે હું બ્રહ્મલોકમાં ગયો હતો ત્યારે યમરાજની સભાની મધ્યમાં તમારા પિતાને બેઠા જોયા. તમારા પિતા મહાન જ્ઞાની અને ધર્માત્મા હતા. તેઓ એકાદશીનું વ્રત બગડી જવાથી યમલોક ગયા છે. તમારા પિતાએ મારી જોડે તમારા માટે સમાચાર મોકલ્યા છે કે તમે મારા પુત્રની પાસે જાઓ. મારા પુત્રનું નામ ઇન્દ્રસેન છે, જે મને મહિષ્મતી નગરીમાં રાજ્ય કરે છે. મને કોઈ પૂર્વજન્મના ખરાબ કર્મના કારણે જ આ લોકમાં મળ્યો છે. જો મારો પુત્ર ભાદરવા માસની કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશીનું વ્રત કરે અને એ વ્રતનું પુણ્ય મને આપી દે તો મારી મુક્તિ થઈ અને આ લોકમાંથી છૂટીને સ્વર્ગલોકમાં વાસ કરું. જ્યારે રાજાએ આવા દુઃખ અપૂર્ણ વાક્યો સાંભળ્યા તો તેમને ખૂબ જ દુઃખ થયું અને ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ પૂછી. ત્યારે નારદજી બોલ્યા, હે રાજન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પ્રાતઃકાળ શ્રદ્ધા સહિતના સ્નાન કરવું જોઈએ. તે પછી બપોરે પણ સ્નાન કરવું જોઈએ. એ સમયે જળમાંથી નીકળી શ્રદ્ધાપૂર્વક પિતૃઓને શ્રાદ્ધ કરવો અને દિવસે એક સમય ભોજન કરવું અને રાત્રિના પૃથ્વી પર શયન કરવું. આના બીજા દિવસે અર્થાત એકાદશીના દિવસે પ્રાતઃકાળે દાંતણ કરવું અને સ્નાન કર્યા પછી ભક્તિપૂર્વક વ્રત ધારણ કરવું અને કહેવું જોઈએ કે હું આજે નિરાહાર રહીશ અને સમસ્ત ભોગનો ત્યાગ કરીશ, તે પછી કાલે ભોજન કરીશ. એ ભગવાન, તમે મારી રક્ષા કરનાર છો, તમે મારા વ્રતને નિભાવો. આ પ્રકારે આચરણ કરીને બપોરે શાલિગ્રામની મૂર્તિ સ્થાપિત કરવી. ઉત્તમ ભોજન કરાવવું અને દક્ષિણા આપી ભોજનમાંથી થોડો ભાગ ગાયને આપવો. વિષ્ણુ ભગવાનની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ પૂજા કરવી અને રાત્રિ જાગરણ કરવું. આ ઉપરાંત દ્વાદશીના દિવસે મૌન થઈને બંધુક બાંધવો સહિત ભોજન કરવો. એ રાજન, આ ઇન્દિરા એકાદશીના વ્રતની વિધિ છે. શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓના આશીર્વાદ મેળવવા કરી લો આ પાંચમાંથી કોઈ પણ એક નાનકડું કામ. હે રાજન, જો તમે આળસ રહિત થઈને એકાદશીનું વ્રત કરશો તો તમારા પિતાજી અવશ્ય જ સ્વર્ગમાં જશે. રાજાએ Indira ekadashi આવવાથી તેનું વિધિપૂર્વક વ્રત કર્યું. બંધુક બાંધવ સહિત આ વ્રત કરવાથી આકાશમાંથી પુષ્પવર્ષા થઈ અને રાજાના પિતા યમલોકમાંથી રથમાં બેસીને સ્વર્ગમાં ગયા. રાજા ઇન્દ્રસેન પણ આ એકાદશીના વ્રતના પ્રભાવથી આ લોકમાં સુખો ભોગવી અંતમાં સ્વર્ગલોકમાં ગયા.